હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. મિત્રો, ઘણા સમયથી આપણે ઘાસ નાખવા ગયા નથી, આપણી તબિયત ખરાબ હોવા છતાં. ને આજે આપણે જવાનું છે લીલું ઘાસ નાખવા માટે અને બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના છે મિત્રો. અને રવિવાર છે અને ખાસ આપણી સાથે આવી ગયા છે. આજે બધાની મુલાકાત લેવાની છે. આપણા ભાઈઓ છે બધાય અને પ્રવીણ કાકા આવી ગયા છે અને જવાનું છે ફટાફટ હવે બસ સ્ટેન્ડે. ચાલો, રિક્ષા ને સુરેશભાઈ આવી ગયા છે, સાવન આવી ગયો છે. હવે આપણે જવાનું છે લીલું ઘાસ નાખવા માટે બસ સ્ટેન્ડે અને આપણી સારુણ કાકા, જય માતાજી. પૂનમ છે આજે, ટ્રાફિક કેવું છે? ટ્રાફિક બહુ છે. પ્રવીણ કે રિક્ષા ચલાવે છે અને હાઈવે ઉપર આપણે આપણી સાથે દર વખતે આવે છે સેવામાં અને બહુ મજા આવશે. અને અમારો ખાસ વિડીયો એક જોજો. આવી ગયો છે, આપણી સાથે આવી ગયા છે રાહુલભાઈ છે, સુરેશભાઈ છે અને છોટું છે. હવે જવાનું છે લીલું નાખવા માટે અને રાહુલભાઈ આપણી સાથે છે, તો વિડીયોની અંદર તમે જોડાઈને રહેજો મિત્રો. આપણી મદદ માટે આવી ગયા છે સુરુભા, રાહુલભાઈ, ચોટીલા ડેપો. તો કે ઘણી બધી ગાયું છે મિત્રો છે. ચોટીલા ડેપોની અંદર પહોંચી ગયા છે મિત્રો. લગભગ 80થી 100 ગાયું હશે અને આજે ગુરુ પૂર્ણિમા છે એટલે ઘણા બધા લીલું નાખી ગયા હશે અને આપણે પણ આવી ગયા છીએ લીલું નાખવા માટે. જય ગૌ માતા. ગૌ માતાને દાન કરવામાં બહુ મજા આવે છે. ગાયોને લીલું ઘાસ જે કરીને જો આ બધી ગાયો છે, હાવ એટલે હાવ નિર્ધારિત, હાવ એટલે હાવ જે કચરો ખાય છે એના માટે આપણે લીલું ઘાસ લઈને આવી ગયા છે મિત્રો. પરવીન કાકા આપણી સાથે જોડાઈ ગયા છે, સુરુભા છે, રાહુલભાઈ છે.